નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi morbiથી. દોસ્તો, આપણે જે હોટલ અમીરસ, જે અમીરસની અંદર આપણે જે પંજાબી ખાવા જવાના છે, તમે જોઈ શકો છો કે જે અહીંયા પંજાબી બહુ જ બેસ્ટ મળે છે. તો અહીં હોટલની અંદર આપણે અમીરસમાં પહોંચી ગયા છે. અમીરસનું જે મેનુ છે પંજાબી એન્ડ ચાઇનીઝ, જે આઈટમ તૈયાર હશે એ તરત જ વીસ પંદરથી વીસ મિનિટમાં તૈયાર થઈ જશે. અહીંયા આગળ બધા અલગ અલગ સૂપ, પછી વેજ મંચુરિયન, નૂડલ્સ, એ માંડીને ઘણી બધી વસ્તુઓ હતી કે જે paneer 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 એન્ડ કાજુ, પનીરની બધી વસ્તુઓ આપણે જે અહીંયા વધારે મંગાવવાના છે, જે paneer હાંડી અને બધી ઘણી બધી વસ્તુ પનીરની અંદર બધી હતી. રાઈસ છે, સલાડ છે, રોટી, કોલ્ડ ડ્રિંક્સ. અને દોસ્તો, આપણે જે મંગાવવાના છે, જે મંગાવી દીધું છે આપણે અત્યારે જે મસાલા પાપડ. હું જ્યારે પણ પંજાબી ખાવા જાઉં ને ત્યારે ચોક્કસથી પહેલાં મસાલા પાપડ મંગાવું. મસાલા પાપડથી જ શરૂઆત કરું છું અને મસાલા પાપડથી ખાવાની મજા આખી અલગ જ આવે. અને કોણે કોણે મસાલા પાપડ ભાવે છે? હું જ્યારે પણ હોટલમાં જાઉં ત્યારે મને મસાલા પાપડ ખાવા મળી જાય ને તો મજા આવી જાય. અને વાલી વાલી છાશ તો એને તો હું મિસ જ ના કરી શકું, કારણ કે વાલી વાલી છાશ એને પીવાની મજા જ આખી અલગ હોય છે. અને આપણે પંજાબીની અંદર paneer angara મંગાવ્યું છે, એ આપણે હવે આવી જશે paneer angara. અને આવી ગયું છે આપણું paneer angara. અને આ પનીર અંગારાની અંદર જે ટેસ્ટ કરશું કે અહીંયા જે paneer angara ખાવાની બહુ મજા આવે છે. અને હવે આપણે paneer ગોતીને સાઈડમાં લઈ લઈશું પનીરને, છે ને. બાકી સમોસા આકારનું paneer આપણે અલગ જ રાખી દીધું છે. અને મસાલા મસાલાવાળી ડુંગળી. પનીર અંગારાની કિંમત છે એકસો ને પાંત્રીસ રૂપિયા, જે નોર્મલ રેટ જ હતો, બહુ હાઈ રેટ નથી, એટલે મજા આવી ગઈ. અને જે રોટી જોડે ખાવાનું, આ હા હા હા, શું એનો ટેસ્ટ છે, બહુ જ મસ્ત. જે paneer angara, એની અંદર જે ગ્રેવી અને આ જે paneer, આ paneer એ લોકો જે શેકતા હોય છે, જે આપણને આપણે અંદરથી એમ ટેસ્ટ આવે કે ના ભાઈ, જે મોજ આખી અલગ જ આવે. અને paneer ટેસ્ટફુલ બનાવ્યું છે, જે paneer angara ખાવાની મને તો મજા આવી ગઈ. ચટપટું છે અને બહુ સ્પાઇસી નથી કર્યું એ લોકો. મેં સ્પાઇસી કીધું પણ સ્પાઇસી નથી થયું. જો સ્પાઇસી કર્યું હોત તો ઓર હજુ થોડીક વધારે મજા આવી જાત. અને પનીર અંગારાની અંદર એક જ ખાસિયત વસ્તુ હોય છે, અને આ વાલી વાલી છાશ. અને છાશ વગર તો આપણો જમવાનોથી માંડી નાસ્તો અધૂરો જ લાગતો હોય મને. અને છાશ મળી જાય ને ત્યારે તો મને મોજ આવી જાય. અને જે આ paneer angara, જે આપણે આ જે ધુઓ કર્યો હોય ને એની અંદર થોડીક સ્મેલ આવે, એને paneer angara કહેવામાં આવતું હોય છે. અને ટેસ્ટ છે એકદમ બેસ્ટ, અને સાથે ડુંગળી જોડે ખાવાની મજા જ આખી અલગ હોય ને.
પનીરને એ લોકો અંદર જે ફ્રાય કરતા હોય છે, શેકતા હોય છે અને પછી ખાવાની મજા આખી અલગ જ આવે. રોટી જોડે ખાવાની ખરેખર સુપર, બહુ જ મજા આવી ગઈ paneer angara ખાવાની. હવે આપણા શ્રી શ્રી કેમેરામેન ભાઈ પણ આવી જશે. તમે જોઈ શકો છો કે આ paneer angara અને આપણા કેમેરામેન ભાઈ રાજભાઈ, કેમેરામેન ભાઈ રાજભાઈ અને સાથે મારા પરમ મિત્ર જે લાલાભાઈ અને રાજભાઈ ટેસ્ટ કરી રહ્યા છે પનીર અંગારાનો. રાજભાઈ થોડું થોડું ખાશે. કેવું લાગ્યું રાજભાઈ? અરે રાજભાઈને તો મોજ આવી ગઈ, સુપર. અને આપણા લાલભાઈ જે મારા પરમ મિત્ર, એમને પણ મોજ આવી ગઈ. લાલભાઈ સાથે અથાણું લીધું છે, ડુંગળી. રાજભાઈને પંજાબી ખાવાની પણ મજા આવી ગઈ અને રાજભાઈ વાલી વાલી છાશ પી રહ્યા છે. તમને પંજાબીની અંદર કઈ સબ્જી વધારે ભાવતી હોય છે ચોક્કસથી કોમેન્ટ કરજો. મને તો વધારે paneer butter masala જ મજા આવે ખાવાની. જ્યારે પણ જાઉં ત્યારે paneer butter masala જ મંગાવવાનું, કાં તો જાજા માણસો હોય તો પનીર હાંડી, વધારે સબ્જી આવે ને. અને દોસ્તો અહીંયા તો મને મજા આવી ગઈ. સારું દોસ્તો, આપણે હવે બીજી જગ્યાએ જાશું જે શ્રીજી ફેન્સી ઢોસા એન્ડ કામરેજ ચોકડી ને આપણે પહોંચી ગયા છે ફેન્સી ઢોસા ખાવા માટે. શ્રીજી અહીંયા આગળ બહુ જ પ્રખ્યાત છે અને ફેન્સી ઢોસા અવનવા વેરાયટી સાથે મળતા હોય છે. ઢોસાની અંદર અલગ અલગ બધી વેરાયટી સાથે બધી મળતા હોય છે. જે તમે અહીં જોઈ શકો છો કે વેટિંગમાં વારો બધાનો આવતો હોય છે, બહુ જ ગર્દી હોય છે અહીં આગળ. તો અમે પણ બારે વેટિંગમાં હતા ત્યારે ઢોસો અમને મળ્યો છે. સુરતના હશે તો બધાને ખબર જ હશે કે આ ઢોસો અહીં આગળ કેવો હોય છે. અને આપણે મંગાવ્યો છે પાલક પાલક પનીરનો ઢોસો મંગાવ્યો છે આપણે, જેની કિંમત છે એકસો ને વીસ રૂપિયા. અને સાંભાર સાંભાર ઓકે છે અને ટોપરાની ચટણી એ તો નોર્મલ જ છે કે જે આપણે રેગ્યુલર ખાઈ છે. પણ અહીંયા જે પાલકનો ઢોસો જોઈ છે આપણે, પાલકનો ઢોસો કેવો બનાવ્યો છે એ લોકોએ. અને થોડોક સાંભાર નાખીને પછી ખાવાની મજા આવે ને. ટેસ્ટ કરીશું કે હવે એનો આપણે કેવો ઢોસો છે અહીંયા પાલકનો. વાહ ભાઈ, ખૂબ જ મસ્ત. જે પાલકનો જે અંદર ટેસ્ટ આવે છે અને પાલક અને જે બટાકાનું જે બેનું કોમ્બિનેશન છે ને, બહુ જ મસ્ત માઇન્ડ બ્લોઈંગ છે. કે જ્યારે પણ તમે કદાચ ત્યાં શોપ કરી હોય ને આ પાલકને જે આ બે વસ્તુનું મેચિંગ કરજો, પાલક જોડે જે ખાવાની આખી મજા જ આવે છે. પાલક પનીર અને જે બટાકાનો જે અંદર મસાલો તમને દેખાડી દઉં કે આ કેવી રીતના એ લોકોએ કમ્પ્લીટ કર્યું છે. અને આ બટાકાનો મસાલો અને જે પાલક ને ચીઝ અને જે બધું કોમ્બિનેશન કર્યું છે ને એ લોકો paneer સાથે નાખીને બહુ જ મસ્ત બનાવ્યો છે. સુપર છે ઢોસો. અને ચોક્કસથી તમે અહીં જો કદાચ અહીંયા આવો તો પાલકવાળો ઢોસો તમે ચોક્કસથી મંગાવજો. અને તમે ત્યાં સુરતની અંદર હોય તો તમે કયો ઢોસો મંગાવો છો જરૂર જરૂરથી અમને સરસ મજાની કોમેન્ટ કરજો અને કહેજો કે અમે આ જગ્યાએ ઢોસો આ વસ્તુ મંગાવીએ છીએ. મને તો પાલકવાળો ઢોસો મજા આવી ગઈ. સુરતની અંદર તો ઢોસો, ખમણ, ઢોસો બહુ બધા લોકો ખાતા હોય છે અહીં આગળ. અને ઢોસામાં તો અલગ અલગ વેરાયટી. અને સાથે હવે આપણા કેમેરામેન ભાઈ રાજભાઈ, રાજભાઈ પણ મોજ લેશે. રાજભાઈ હવે કહે છે કે કેવું લાગ્યું છે, હવે પૂછી જોવું. હવે રાજભાઈ કેવું લાગ્યું તમને? હવે રાજભાઈ કે હજુ ખાવા તો દ્યો મને. રાજભાઈ બધું કટિંગ કરી રહ્યા છે ઢોસાનું અને હવે આપણે રાજભાઈ ટેસ્ટ કરી રહ્યા છે. રાજભાઈ ઓકે કીધું છે, કારણ કે રાજભાઈ જે બધા એવા એવા બધાના ઢોસા ખાધા છે ને, એટલે ત્યારે તો આપણને એવું થાય કે આનું આનો ઢોસો તો આના કરતાં તો ઓલો સારો, ઓલો સારો, પણ એકથી એક બધા ચડિયાતા ઢોસા મળતા હોય ને, મોજ આવી ગઈ રાજભાઈને. અને આપણા લાલભાઈ, લાલભાઈને પણ મજા આવી ગઈ છે. એક ઢોસામાં અમે ત્રણ જણા, કારણ કે બધી જગ્યાએ અમે થોડું થોડું ટેસ્ટ કરતા હોય, બગાડ તો ન થવો જોઈએ ને. ઘણા બધાની કોમેન્ટ આવતી હોય છે કે તમે અલગ અલગ ઢોસો મંગાવો, પણ હવે યાર એક ઢોસામાં અમે જો બધા ખાઈ લેતા હોય તો પછી એ જ કરે ને. અને અમે બધા ભાઈ જ છે ને યાર. અને અમારા જે રાજભાઈ છે એ તો મોટા ભાઈ સમાન છે યાર. અને રાજભાઈને તો મોજ આવી ગઈ છે. રાજભાઈ કે સુપર છે, જોરદાર છે. સારું દોસ્તો, હજુ ક્યાંય જાતા નહીં, કારણ કે હજુ આપણે વિડીયો ચાલુ જ છે. અને શ્રીજી ઢોસાની બહાર જ મને આઈસ્ક્રીમ ખાવાનું મન થઈ ગયું. અહીં આગળ સંગમ પ્રયાગનું જે કસાટા બહુ સરસ મળે છે, તો આપણે ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા છે. કારણ કે આ બધા લોકો પાસે પણ એ કંઈક જાદુ હોય છે ને. જુઓ તમે, ખાલી પચીસ રૂપિયાની અંદર જ બધું વસ્તુ મળતી છે. આપણે સ્પેશિયલમાં સારામાં સારી ત્રીસ રૂપિયામાં છે સ્પેશિયલ કસાટા, કે જેની અંદર બધી જ ફ્લેવર અંદર આવી જતી હોય છે. તો આપણે સ્પેશિયલ કટા કસાટ કસાટાનો ટેસ્ટ કરશું કે કેવા છે. તમે જોઈ શકો છો કે આની અંદર બધી બધી જ વસ્તુ મિક્સ કરીને રાખી દીધી છે. ઢાઈ કિલો કા હાથવાળી જે આઈસ્ક્રીમ, અને એની અંદર પછી જે કટકા કરીને કમ્પ્લીટ જ રાખેલી છે, એટલે એ લોકો પીસ જ કરવાના રહેશે. નાના નાના છરીથી હમણાં પીસ કરી દેશે અને પીસ કરીને પછી જે ખાવાની મજા આવશે. જોઈ છે કે અહીં કેવો ટેસ્ટ છે. એક ડીશની અંદર બધા એક જેવા સરખા કમ્પ્લીટ પીસ કરીને રાખી દીધા છે.
ત્રીસ રૂપિયામાં ક્વોન્ટિટી જુઓ તમે, સલામ છે ને યાર. વધારે તો હું આ બહાર જ આવી રીતના ખાતો હોઉં છું, કારણ કે જે આ આઈસ્ક્રીમ ખાવાની જે મીઠાશ ને મજા છે ને એ આખી અલગ જ છે. તમને બધાને મજા આવે કે નહીં આવા વીડિયો બનાવી છે તો ચોક્કસથી એમને કહેતા રહેજો, બધાએ બોલતા રહેજો, ભાઈ આવા વીડિયો બનાવો, આવી રીતના ના બનાવો. તમે એમને જરૂરથી જાણ કરજો, એટલે જેથી કરીને વીડિયો અમે જેટલા સુધારવાનો થાય એટલા સુધારશું, જેટલા બનાવવાના અલગ અલગ થશે એવા બનાવશું. અને આવી ગઈ છે આપણી સ્પેશિયલ કસાટા, કે જે બધી જ ફ્લેવર આવે. આ ચમચીથી તો ખાવાની કરતાં હાથેથી જ મજા આવશે. એક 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 સરસ મજાના પીસ કરીને આપી દીધા છે. ઠંડીની અંદર ઠંડી વસ્તુ ખાવાની આનંદ લઈ રહ્યા છે અમે. સ્પેશિયલ કસાટા જેની કિંમત છે ત્રીસ રૂપિયા. બધી જ વસ્તુ એક નંબર છે, સુપર છે. બધી જે અલગ અલગ ફ્લેવરમાં એ લોકો જે કસાટા આપી છે આપણાને, મને તો મજા આવી ગઈ છે ને. બાકી રંગબેરંગી બધી અલગ અલગ ફ્લેવર છે, માવાવાળી છે, કાજુવાળી છે, બદામવાળી છે, બધી જ ફ્લેવર સાથે છે. એટલે આપણને જે મજા આવે એની ટેસ્ટ કરી શકતા હોય છે. અહીં ઘડી કોણ કોણ આવી ગયું છે જરૂરથી અમને કોમેન્ટ કરજો કે ભાઈ અમે અહીંયા સંગમવાળાના ત્યાં ઘડી ખાઈ ગયા છે અને ખાધી છે, અમને પણ મજા આવી ગઈ હતી. ચોક્કસથી જરૂર જરૂરથી અમને કોમેન્ટ કરજો જ. અને હવે આપણા શ્રી શ્રી કેમેરામેન ભાઈ રાજભાઈ સેલ્ફી વિડીયોની અંદર અમે આવી ગયા છે. રાજભાઈ પણ ખાઈ રહ્યા છે. રાજભાઈ આવું ઠંડુ ને એવું બધું ઓછું ખાય છે. રાજભાઈને તો ચટાકેદાર ને એવું જમાવટનું હોય તો એમને મોજ આવી જાય, એ ત્યારે જ ખાય. મારે તો યાર બધી જગ્યાએ ટેસ્ટ તો કરવો જ પડે ને. અને હું આવું ઠંડુ હું ઓછું જ ખાઉં છું, કારણ કે મને છે ને ચટાકેવાળું જ મને ગમતું હોય છે. સુપર છે, ત્રીસ રૂપિયામાં તો પૈસા વસૂલ છે. અને આ જગ્યાએ તમે ચોક્કસથી પહોંચી જાજો અને આવા આઈસ્ક્રીમ તમે ખાજો. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વીડિયો લઈને આવતા રહીશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને આ જગ્યાએ તમે ખાઈ આવ્યા હોય તો ચોક્કસથી જરૂર જરૂરથી કોમેન્ટ કરજો. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.